બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર સોનાલિકા tractor છે. મોડલ 2009નું છે અને ભાઈને વેચવાનું છે. tractor સાચવેલું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ડીઆઈ 740 tractor છે. 2009નું મોડલ છે. ટાયર કન્ડિશન પણ સારી છે. એન્જિન લાઇન ખૂબ સારી છે, જેના તમે ફોટા પણ જોઈ શકો છો આપણી ચેનલ પર. GJ 13 passing sonalika 740 DI tractor અત્યારે થ્રેસરમાં ચાલી રહ્યું છે અને કિંમત આ ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે 2,40,000, તેમાં ફેરફાર કરી આપશે. tractor તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ પીપળવા ઢોરા, વિજયભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે વિજયભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2010 મહિન્દ્રા કંપનીનું tractor છે. mahindra 275 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં છે, જે 39 એચપીમાં tractor આવે છે. ભાઈને વેચવાનું છે આ tractor. જે કોઈ પણ મારા ભાઈને mahindra 275 ભૂમિપુત્ર મોડલ ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. tractor સારું છે, સાચવેલું છે અને કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. કિંમત આ મહિન્દ્રા ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે 2,45,000, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર, ગામ રાણપુર, રફીકભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે રફીકભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2011 Chevroletની કાર છે, જે ભાઈને વેચવાની છે. 2011નું મોડલ છે, ટુ ઓનર ગાડી છે, GJ 27 passing છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ડીઝલ વર્ઝનમાં ગાડી છે, જે ભાઈને વેચવાની છે. જેના ફોટા આપણી ચેનલ પર તમે જોઈ શકો છો. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો 95,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ થ્રેસર છે, જે મોડલ 2014નું છે અને આ થ્રેસર પણ ભાઈને વેચવાનું છે. 2014 મોડલ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં થ્રેસર છે. ગાડી અને થ્રેસર બંને એક જ ભાઈ આગળ છે. થ્રેસરની કિંમત ભાઈ રાખેલી છે 85,000 રૂપિયા. થ્રેસર અને ગાડી બંને એક જ જગ્યાએ છે. ગાડીની કિંમત 95,000 અને આ થ્રેસરની કિંમત રાખેલી છે 85,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને આ બંને તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, ગામ ચોગઠ, વિપુલભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે વિપુલભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2017નું ટુ વ્હીલ ટેલર છે, ટેલર ખૂબ સારું છે, માત્ર કલર જ ગયેલો છે. બાંધણી પણ ખૂબ સારી છે, ફરતી વાળ ખૂબ સારી છે, નીચેની પ્લેટ ખૂબ સારી છે, ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી. સાચવેલું ટેલર છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો ટેલરનો. અને આ ટેલર ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ટુ વ્હીલ ટેલર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. એકદમ ન્યૂ ટેલર ટાઈપ ટેલર છે, ટાયર નવા નાખેલા છે અને કોઈ પણ ખરાબી નથી, ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી, સાચવેલું ટેલર. ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર તમે ટેલરના. અને કિંમત આ ટેલરની ભાઈ રાખેલી છે 1,40,000, તેમાં ફેરફાર કરી આપશે. ટેલર તમને જોવા મળશે જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ, નવઘણભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે નવગણભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટેલર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 1993નું મહિન્દ્રા 275 ડીઆઈ છે. 1993નું મોડલ છે અને બેટરી હાલ ટ્રેક્ટરમાં નથી અત્યારે, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. રનિંગ કન્ડિશનમાં tractor છે, બેટરી નથી ટ્રેક્ટરમાં. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા 275 ડીઆઈ, તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. 93નું મોડલ છે, બેટરી નથી અને કિંમત રાખેલી છે 95,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો બોટાદ, ગામ કાનિયાદ, દિનેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે દિનેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ રોટર છે, મોડલ 2017નું છે, ખેડૂત કંપનીનું આ રોટાવેટર ભાઈને વેચવાનું છે. ખેડૂત કંપનીનું છે, 2017નું છે, વધુ ચાલેલું પણ નથી, સાચવેલું રોટાવેટર છે. જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ રોટાવેટર ખેડૂત કંપનીનું, તો આ રોટાવેટરની કિંમત રાખેલી છે 78,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સિયોલ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ રોટાવેટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ હળ છે, માત્ર 20 કલાક ચાલેલા આ હળ છે, જે ઉમિયાના છે, હાઇડ્રોલિક હળ છે અને ભાઈને વેચવાના છે. ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો તમે હળના. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ઉમિયાના ન્યૂ હળ ખરીદવાની ઈચ્છા હોય, માત્ર 20 કલાક ચાલેલા હાઇડ્રોલિક હળ, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. ખૂબ સારા છે, ન્યૂ મોડલ છે અને કિંમત રાખેલી છે આ હળની 65,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ સમતેરવા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી હળ વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.